સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો એંશીના ચૈત્રવદી દ્વિતીયાને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ આથમણે દ્વાર મેડીની ઓસરી ઉપર રાત્રિને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આજ તો અમારું જે રહસ્ય છે તે તમને સર્વેને અમારા જાણીને કહીએ છીએ. જે જેમ નદીઓ સમુદ્રને વિશે લીન થાય છે અને જેમ સતીને પતંગ તે અગ્નિને વિશે બળી જાય છે અને જેમ શૂરો રણને વિશે ટૂંક ટૂંક થઈ જાય છે, તેમ એક રસ પરિપૂર્ણ એવું જે બ્રહ્મ સ્વરૂપ તેને વિશે અમે અમારા આત્માને લીન કરી રાખ્યો છે. અને તે તેજોમય એવું જે અક્ષર બ્રહ્મ તેને વિશે મૂર્તિમાન એવા તે પુરુષોત્તમ ભગવાન ને તે ભગવાનના જે
એટલે લીન કરી રાખ્યો છે એટલે હું સમજવું? એક રસ પરિપૂર્ણ બ્રહ્મ ફરીથી વાંચો તો
તેમ એકરસ પરિપૂર્ણ એવું જે બ્રહ્મ સ્વરૂપ તેને વિશે અમે અમારા આત્માને લીન કરી રાખ્યો છે.
હું લીન કરી, હું ભાઈ લીન કરી રાખ્યો, એ તો પર્યાય આપ્યો એમ. એના સિવાય બીજો સંકલ્પ ઉઠવા દેતા નથી. ભગવાન બ્રહ્મરૂપ થી હેઠો કોઈ દેહ ભાવનો સંકલ્પ અમે ઉઠવા નથી, એટલે એમાં લીન કરી
તેમ એકરસ પરિપૂર્ણ એવું જે બ્રહ્મ સ્વરૂપ તેને વિશે અમે અમારા આત્માને લીન કરી રાખ્યો છે. અને તે તેજોમય એવું જે અક્ષર બ્રહ્મ તેને વિશે મૂર્તિમાન એવા તે પુરુષોત્તમ ભગવાન ને તે ભગવાનના જે ભક્ત તે સંગાથે અખંડ પ્રીતિ જોડી રાખી છે. અને તે વિના કોઈ પદાર્થમાં પ્રીતિ નથી એવું અમારે અખંડ વર્તે છે. અને ઉપરથી તો અમે અતિશય ત્યાગનો ફૂફાડો જણાવતા નથી, પણ જ્યારે અમે અમારા અંતર સામું જોઈને બીજા હરિભક્તના અંતર સામું જોઈએ છીએ ત્યારે મોટા મોટા પરમહંસ તથા મોટી મોટી સાંખ્યયોગી બાઈઓ એ સર્વેને કાંઈકે જગતની કોરનો લોચો જણાય, પણ અમારા અંતરને વિશે તો ક્યારેય સ્વપ્નમાં પણ જગતની કોરનો ઘાટ થતો નથી. અને ભગવાનને ભગવાનના ભક્તની ભક્તિમાંથી
એ જ આવ્યું ને, બ્રહ્મ લીન કરી રાખ્યો છે એટલે
બીજો કોઈ ઘાટ થવાનો.
એનાથી હેઠો કઈ સંકલ્પ થતો નથી.
અને ભગવાનને ભગવાનના ભક્તની ભક્તિમાંથી અમને પાડવાને અર્થે કોઈ સમર્થ નથી એમ જણાય છે. અને જે દિવસ ભગવાનની પ્રાપ્તિ નહોતી થઈ તે દિવસ પણ ભગવાનની શક્તિ જે કાળ તે પણ આ જીવનો નાશ કરી શક્યો નથી અને કર્મ પણ નાશ કરી શક્યા નથી અને માયા પણ પોતાને વિશે લીન કરી શકી નથી. અને હવે તો ભગવાન મળ્યા છે, માટે કાળ કર્મ માયાનો શો ભાર છે એમ જાણીને એવી હિંમત બાંધી છે જે હવે તો ભગવાનને ભગવાનના ભક્ત વિના કોઈને વિશે પ્રીતિ રાખવી નથી. અને જે અમારી સોબત રાખશે તેના હૃદયમાં પણ કોઈ જાતનો લોચો રહેવા દેવો નથી. શા માટે જે જેને મારા જેવો અંતરનો દઢાવ હોય તે તે સાથે જ અમારે બને છે, અને જેના હૃદયમાં જગતના સુખની વાસના હોય તે સંગાથે તો અમે હેત કરીએ તો પણ થાય નહીં. માટે જે નિર્વાસનિક ભગવાનના ભક્ત હોય તે જ અમને વાલા છે, એ અમારા અંતરનું રહસ્ય છે તે કહ્યું. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે વાર્તા કરી. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું પચાસમું વચનામૃતમ જે તે થયું.
નિર્વાસનિકપણે રહેવું મહારાજને બહુ ગમે છે, એમાં બહુ રસ છે, એ રહસ્ય છે. નિર્વાસનિક થઈને રહેવું એમાં મહારાજને બહુ રસ છે, બહુ ગમે છે.
પ્રતિપાદિત વિષય
આપણે ઓલું કહેતા ને મિશન અને
વિઝન
વિઝન, તો આ શેમાં આવે?
વિઝન
વિઝન. આવું નિર્વાસનિક થઈને રહેવું એ અમારી દ્રષ્ટિ છે. અમે આવા થાય ભવિષ્ય, એટલે ભવિષ્યમાં જે આપણી કલ્પના કરી રાખી હોય એ વિઝન કહેવાય ને, એવું વિઝન છે. અને કરોડોને એવા કરી દેવા એ એ મિશન છે.
મિશન. પ્રતિપાદિત વિષય
ક્વોન્ટિટી અને ક્વોલિટી.
ક્વોલિટી.
ક્વોલિટી છે એ વિઝન છે અને ક્વોન્ટિટી છે એ મિશન છે.
પ્રતિપાદિત વિષય મહારાજના અંતરનું રહસ્ય. મુખ્ય મુદ્દો અક્ષરધામના સાધર્મ્યનો, ભગવાનને ભક્તમાં પ્રીતિનો તથા વિઘ્નો સામે લડી લેવાનો મહારાજને વેગ ચડી ગયો છે તે તેમના કાર્યનું રહસ્ય છે.
સતી જેમ બળી જાય છે, સતી પતંગ જેમ બળી જાય છે અગ્નિમાં, અને સુરો ટૂંક ટૂંક થઈ જાય છે અને નદી લીન થઈ જાય છે.
સુરો થઈ જાય.
ત્રણ દ્રષ્ટાંત દીધા મહારાજ.
ત્રણ ક્યાં ક્યાં?
નદીનું, સતીનું અને
નદીનું, સતીન પતંગનું અને સુરાનું.
સુરાનું.
એટલે ત્રણ શું કરો ને એક હારે આપવા પડે, એક કે તો ન પતિ જાત, પણ ત્રણેયનો અર્થ કઈક ભાવ છે એ જુદો એમ મારે લેવા. સુરો છે એને મરવાની બીક નથી એમ, ને ઓલો આની બાર નદીઓ છે એ સમુદ્રમાં વિલીન થઈ જાય છે, એટલે એની બારું કઈ વિચારી જ નથી શકતી. વિચારીએ કે તો આ એટલું જ વિચારીએ છે. ઓલો અને સતી ને પતંગ છે એ હોમાઈ જાય છે, હોમાઈ જાય છે ને, આપણે ક્યાં હોમાઈ જાય મહારાજમાં જેટલા હોમાઈ જાય એટલે સતી ને પતંગ છે એ હોમાઈ જાય છે એટલે વિલીન થઈ જાય છે. અને ઓલા
સુરો સુરવીર છે એ
નદી છે એ નદીને નદી એ સમુદ્રમાં હોમાઈ નથી જતી. નદીમાં ને સતી પતંગમાં શું ફેર કર્યો?
નદી હોમાઈ ગઈ એમ ન કહેવાય, લીન લીન થઈ જાય છે,
હે, એટલે વિલીન થઈ જાય, એનું અસ્તિત્વ મટી નથી જતું, પણ
વિલીન થઈ જાય છે.
આની બારું કઈ વિચારી ન આવે. મહારાજે જે કીધું હોય, મહારાજના સિદ્ધાંતો, મહારાજનું સ્વરૂપ, મહારાજની લીલા, એનું બારું કઈ વિચારી જ ન શકે ત્યારે વિલીન થઈ ગયા કહેવાય.
વિચાર
અને સતી ને પતંગ છે એ તો
હોમાઈ જાય છે.
હોમાઈ જાય છે, એનું અસ્તિત્વ જ મટી જાય છે, એ પછી હોય નહીં. નદીનું અસ્તિત્વ મટી નથી જતું, એમાં હોમાઈ હમાઈ જાય છે. અને સુરો
વિઘ્નોની સામે
ટૂંક ટૂંક થઈ જાય છે. આ સતીને પતંગ છે એ હોમાઈ જાય છે એટલે ઓલું પોતાનું અહમ છે એ હાવ વિલીન કરી દે છે. એને ટૂંક ટૂંક થાય છે એટલે એમાં તો અહમ ના આવે, અહમના ટુકડા કરી નાખે. સુરો છે વિઘ્નના અહમના ટુકડા કરી નાખે. હોમાઈ જવું, વિલીન થઈ જવું અને ટુકડા થઈ જવા. ટુકડા થઈ જાય તો એ પાછો હટતો નથી. વિઘ્નની સામે, ચેલેન્જની સામે પોતાના ટુકડા થઈ જાય. ટુકડા તો શેના કરવાના હોય આપણે? શેના કરવાના? માન્યતા. અહમ તો એટલે હોમાઈ જવું એમ, અહમ છે એ હોમાઈ જવું. માન્યતાના ટુકડા થઈ જાય. આપણે આમ માનતા હોય, પછી મહારાજને માટે મહારાજ કઈ જુદું માનતા હોય, તો આપણી માન્યતાના ટુકડા થઈ જાય.
વિલીન એટલે એની બારું કઈ વિચારી ન શકે, એની બારું કઈ વિચારી ન શકે. મહારાજની મહારાજનું સ્વરૂપ, મહારાજની લીલા, મહારાજના સિદ્ધાંતો એ પ્રમાણે જ વિચારીએ કે એનાથી બારું કઈ વિચાર, એ વિલીન થઈ ગયું. અનુવૃત્તિ. વિલીન એટલે આપણી કઈ વૃત્તિ નહીં, અનુવૃત્તિ. એ હું કરી ગયા એ પ્રમાણે કરો, એ હું વિચારી ગયા એ પ્રમાણે વિચાર, એની હું માન્યતા એવી આપણી માન્યતા. એટલે એને કહેવાય વિલીનતા. આપણું અસ્તિત્વ મટાવી નથી દેવાનું, પણ અસ્તિત્વને એમાં સપોર્ટર તરીકે જોડી દેવાનું છે, તો એ વિલીન થઈ ગયો. સાચો સેવક છે એ માલિકમાં વિલીન થઈ જાય, એનું કઈ હોય નહીં, એ ઓલો કે કરવાનું હોય, તો એને વિલીન થઈ. હે બુદ્ધિ અનુવૃત્તિ. બુદ્ધિ એટલે અંતઃકરણ રાખવું, વિચારવાનું, ઓલું કરવાનું, પ્લાન કરવાનું, ચિંતન કરવાનું, ગમો અણગમો. મનમાં મનનો ધર્મ શું છે? ગમવું ને ન ગમવું. એમ આ મન ન ગમે, આ મને ગમે, ગમો અણગમો, એ મનનો ધર્મ. એટલે અંતઃકરણના ચારેય ધર્મો છે એનો ત્યાગ કરીને મહારાજની અનુવૃત્તિમાં રાખવા, એ વિલીન કહેવાય. માન્યતાના ટુકડા થઈ જાય એટલે ટૂંક ટૂંક થઈ જાય છે, અને હોમાઈ જાય છે એટલે અહમ, એમ અહમ ન રહે. ત્રણેયના દ્રષ્ટાંત ત્રણ નોખા આપ્યા એટલે કંઈક ત્રણ અર્થ જુદા નીકળવા જોઈએ ને, નહીં તો એકલા રિપીટેશન કર્યું કે મહારાજ, રિપીટેશન નથી કર્યું.
મુખ્ય મુદ્દો, અક્ષરધામના સાધર્મ્યનો, ભગવાનને ભક્તમાં પ્રીતિનો તથા વિઘ્નો સામે લડી લેવાનો મહારાજને વેગ ચડી ગયો છે તે તેમના કાર્યનું રહસ્ય છે. આ વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે આજ તો અમારું જે રહસ્ય છે તે તમને સર્વેને અમારા જાણીને કહીએ છીએ. જેમ નદીઓ સમુદ્રને વિશે લીન થાય છે અને જેમ સતીને પતંગ તે અગ્નિને વિશે બળી જાય છે અને જેમ શૂરો રણને વિશે ટૂંક ટૂંક થઈ જાય છે.
રહસ્ય એટલે એમ કે અમે બીજા કરતા જુદા છીએ અને અમારા કાર્યની સફળતા એનું જે ચાવી, હે
સિક્રેટ સિક્રેટ.
હા એ છે, એ આ છે.
તેમ એકરસ પરિપૂર્ણ એવું જે બ્રહ્મ સ્વરૂપ તેને વિશે અમે અમારા આત્માને લીન કરી રાખ્યો છે. તેજોમય એવું જે અક્ષરધામ તેને વિશે મૂર્તિમાન એવા જે પુરુષોત્તમ ભગવાન ને તે ભગવાનના જે ભક્ત તે સંગાથે અખંડ પ્રીતિ જોડી રાખી છે અને તે વિના કોઈ પદાર્થમાં પ્રીતિ નથી એવું અમારે અખંડ વર્તે છે. આ વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે તમને સર્વને અમારા જાણીને અમારું જે રહસ્ય છે તે કહીએ છીએ. રહસ્ય શબ્દ છે તે સાપેક્ષ છે, તે વિષયની અપેક્ષા રાખે છે. જો કે મહારાજ પોતાનો નિર્દેશ કરીને કહે તો છે કે અમારું રહસ્ય, છતાં પણ મહારાજના વ્યક્તિત્વમાં કયા વિષયનું કે કયા ભાગનું રહસ્ય એવી જિજ્ઞાસા એવી જિજ્ઞાસા કે ઇંતજારી ઊભી કરે છે. માટે મહારાજે અહીં પોતાનું રહસ્ય કહ્યું તો પોતાના જીવન વ્યક્તિત્વના કયા ભાગનું રહસ્ય કહ્યું છે? તો વિશેષ કરીને મહારાજનો જે વૈરાગ્ય, મહારાજની જે નિર્બંધતા અને પોતે કરેલા લોકમાં કાર્યનો મહિમા, ભવ્યતા કે વિલક્ષણતા છે તેનું રહસ્ય છે.
મહારાજ એમ રહસ્ય એટલે એટલા બધા નિર્બંધ છે એનું રહસ્ય શું હોય? એટલા બધા નિર્બંધ છે તો એનું રહસ્ય એ અનુવૃત્તિ, એમ માન્યતાના ટુકડા કરી નાખવાની તૈયારી અને અહમને હોમી દેવાની તૈયારી, તો કે આવું અમારા જેવું થાય, એની એના કાર્યની ભવ્યતા આવે, એના એના મુક્ત ભાવ એમાં આવે, એવું રહસ્ય. એનો અર્થ એવો થયો. આ ત્રણ વાના કરે તો મહારાજ જેવું આવે, પરિણામ એવું આવે.